હાસોડ તાલુકાના છેવાડાના પાંજરોલી ગામના ખેડૂતના પુત્રએ દુબઈમાં જાન્યુઆરી માસમાં યોજાયેલ એશિયન પાવર લિફ્ટિંગ ચેમ્પિયનશીપમાં બહુઅન કેટેગરીમાં એકસો પચાસ કિલોગ્રામમાં પાકિસ્તાન ઈરાન શ્રીલંકા અફઘાનિસ્તાનના ખેલાડીઓને ટક્કર આપી ગોલ્ડ મેડલ હાંસલ કરતા દેશ અને ગામનું ગૌરવ વધાર્યું છે શ્રેયાંશ પટેલ પોતાના વતન પાંજરોલી ગામે પરત ફરતા ગ્રામજનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું શ્રેયાંશે ગોલ્ડ મેડલ હાંસલ કરતા તેણે દેશ અને ગામનું નામ રોશન કર્યું હતું સાથે ધારાસભ્ય ઈશ્વરસી પટેલ કે જેઓએ શ્રેયાંશને સંપૂર્ણ સહકાર આપ્યો હતો તેઓના આભાર વ્યક્ત કર્યો હતો મહું નામ પલ શ્રેયાંશ ઉપેન્દ્રભાઈ છે હું હાંસુ તાલુકાના પાંજોળી ગામમાં રહું છું અને એ ગામ મારું હાંસુ તાલુકાનું પાંજોળી ગામ ખૂબ એકદમ છેવાડાનું ગામ છે અને ત્યાં હું બી કોમ્પ્યુટર એન્જિનિયરિંગનો અભ્યાસ કરી રહ્યો છું હું એમ જો મારું થોડું સાત આઠ મહિના પહેલાં એક્સિડન્ટ થયું હતું અને એમાં મારું ખભાનું પાસરી તૂટી ગઈ હતી તો મન મક્કમ રાખીને પછી મેં પપ્પાને વાત કરી કે પપ્પા મારે જીમ બોડી મેન્ટેન કરવી છે તો હું જીમ ચાલુ કરું તો પપ્પાએ પરમિશન આપી અને મેં મારા સુરત જિલ્લાના કોસંબા ખાતે જીમ ચાલુ કર્યું દૂર હતું તે છતાં પણ જીમ ચાલુ કર્યું અને ત્યારબાદ હું આમાં જીમ ગયા બાદ મને પાવર ફિટિંગમાં ઇન્ટરેસ્ટ જાગ્યો પાવર લિફ્ટિંગ ઇન્ટરેસ્ટ જાગ્યો એટલે મારી સુરતમાં મારા કોચ એવા ફેઝન પટેલ સર સાથે મુલાકાત થઈ અને એમણે મને ટ્રેનિંગ આપી એ ટ્રેનિંગ આપ ટ્રેનિંગથી મેં મારું સિલેક્શન થયું જ જમ્મુ કાશ્મીરમાં નેશનલ્સ માટે તો નેશનલ્સમાં મારું ગોલ્ડ બે ગોલ્ડ અને એક બ્રોન્ઝ મેડલ હાંસલ કર્યો અને ત્યારબાદ એના પરથી મારું સિલેક્શન થયું એશિયન ચેમ્પિયનશીપ દુબઈમાં ત્યાં દુબઈમાં ઘણી બધી કન્ટ્રીઓ હતી જેમ કે ઈરાન ઈરાક પાકિસ્તાન શ્રીલંકા એશિયાની મતલબ મોસ્ટ ઓફ કન્ટ્રી હતી અને એમાં મારી બોડી વેટ બોડી કેટેગરીમાં ફિફ્ટી ટુની કેટેગરીમાં ઈરાન ઈરાક અને શ્રીલંકા અને પાકિસ્તાન આ કન્ટ્રીઓ પાર્ટિસિપેટ હતા અને એમાં મારો ગોલ્ડ મેડલ હાસિલ થયો છે તેનું મને ખૂબ ખૂબ ગર્વ છે હું હા મારું એક વન ફિફ્ટી કિલોની ડેડલીફ મેં મારી હતી અને એમાં મારું ગોલ્ડ મેડલ હાસિ થયું છે આ ગોલ્ડ મેડલ પાછળ મારા મમ્મી પપ્પા અને મારા સરનો ખૂબ ખૂબ આભાર માનું છું અને મારા ધારાસભ્ય એવા ઈશ્વરસિંહ પટેલ સરનું પણ ખૂબ ખૂબ આભાર માનું છું કેમ કે એમણે મને બહુ સપોર્ટ કર્યો છે અને ગામના લોકોએ પણ મને બહુ ખૂબ ખૂબ સપોર્ટ કર્યો છે અને હું પણ આગળ ઓલિમ્પિક્સની તૈયારી માટે ખૂબ ખૂબ મહેનત કરીશ હું પટેલ ઉપેન્દ્ર રહેવાસી પાંજુલી ગામનો વતની છું અને પાંજરુલી ગામ એ હાંસોદ તાલુકાનું છેવાડાનું ગામ છે અને મારો સન છે શ્રેયાંસ પટેલ એ હાલ બી કોમ્પ્યુટર કરે છે અને આઠ દસ મહિના પહેલાં એનું થયું હતું એક્સિડન્ટ નાનું હતું એમાં એને છે ને ખભાની પાંસરી તૂટી ગઈ હતી અને પછી એણે મને વાત કરી કે પપ્પા મારે બોડી મેન્ટેન કરવા માટે જીમ જોઈન્ટ કરવું છે તો અહીંયા અમારા ગામમાં જીમની ફેસિલિટી છે નથી તો છતાં એ દૂર પર છે તો છતાં એણે કોસંબાનું જીમ જોઈન્ટ કર્યું અને ત્યાં એને પ્રોત્સાહન મળ્યું કે ભાઈ પાવર લિફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ રાખવો જોઈએ એણે પાવર લિફ્ટિંગમાં ઇન્ટરેસ્ટ ધરાવ્યો અને ત્યાંથી એણે જીમ કરતાં કરતાં સુરત એના કોચ છે ફૈજાન સર કરીને તેમને એમનો સપોર્ટથી એમણે સિલેક્શન થયું સુરત ઇવેન્ટ કરી સુરત ઇવેન્ટ કર્યા પછી એણે જમ્મુમાં નેશનલમાં સિલેક્શન થયું નેશનલમાં એણે બે ગોલ્ડ અને એક બ્રોન્ઝ મેળવ્યો અને ત્યાર પછી એનું સિલેક્શન થયું દુબઈ ખાતે એશિયન ચેમ્પિયનશિપમાં ચેમ્પિયનશીપમાં લિફ્ટિંગમાં તો એના માટે પણ અમે સપોર્ટ કર્યો અને હાલ એ હમણાં દુબઈ ઇવેન્ટ કરીને આવ્યો છે એમાં એને એશિયાની ઘણી બધી કન્ટ્રીઓ સામે એને પાર્ટિસિપેટ કર્યું અને એમાં એને ગોલ મેળવ્યો છે અને એના માટે અમારો સપોર્ટ અને મારા ગામના વડીલોનો સપોર્ટ એના મિત્રમંડળનો સપોર્ટ અને ખાસ કરીને અમારા અંકલેશ્વર હાસોદ તાલુકાના ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ પટેલ સાહેબનો ઘણો સપોર્ટ મળ્યો અને એમણે પણ પ્રોત્સાહન આપ્યું એ બદલ હું મારા ગામના અને એના મિત્ર મંદરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આગળ પણ એની જો આગળ એણે આ પ્રવૃત્તિમાં આગળ વધવું હશે ઓલિમ્પિકમાં જવું હશે તો મારો અમારો પૂરેપૂરો સપોર્ટ છે અને અમે એને જેટલી બને એટલી સહાયતા પૂરી પાડીશું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર